Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે શેર કરીશ મંચુરિયનની રેસીપી. બહાર લારી પર મળે એવું એકદમ ટેસ્ટી ચટાકેદાર મંચુરિયન બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીં મેં કોબીજ લઈ લીધું છે, વોશ કરીને એના ઉપરના પહેલાં જે પાન આવે એને કાઢી નાખવાના છે. હવે આપણે આ ઉપરનો ભાગ એનો કટિંગ કરી દઈશું. ત્યાર પછી કોબીજને આપણે આ રીતે વચ્ચેથી કટ કરી લઈશું. આમાંથી થોડી કોબીજ હું સલાડ માટે પણ રાખીશ. આ રીતે કટ કરી લેવાની છે કોબીજને. હવે આપણે આ રીતે મોટા મોટા પીસીસમાં કોબીજને કટ કરી લઈશું. રફલી ચોપ કરવાની છે, કારણ કે આપણે હવે પછી એને ચોપરની મદદથી એકદમ ઝીણી કરી લઈશું. આ રીતે મોટા મોટા પીસીસમાં પહેલાં કટ, જે રફલી ચોપ કર્યું હતું કોબીજ એને હું ચીલી કટરમાં એડ કરું છું. ચીલી કટરની મદદથી ખમણી જેટલું ઝીણું થાય એ રીતનું હું ચોપ કરી લઈશ કોબીજને. ના વધારે પડતું ઝીણું કરવાનું છે કે ના વધારે પડતું મોટું. જો તમારી પાસે ચીલી કટર ના હોય અને ચોપરની મદદથી પણ કરી શકો છો તમે. આ રીતે બધું કોબીજ તો આ રીતેનું થાય છે, એકદમ સરસ એવું ચોપ થઈ જાય છે. આ રીતે હું બધી જ કોબીજને ચોપ કરી લઈશ એકદમ ઝીણી. આ રીતે બધું કોબીજને ચોપ કરીને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું. તો અહીં મેં બધી જ કોબીજને આ રીતે ખમણી લીધી છે, ઝીણી ચોપ. તો અહીં મેં બે ડુંગળીને કટ કરી લીધી છે. ત્યાર પછી એક ડુંગળીને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી છે. ગ્રીન ઓનિયન કટ કરી લીધા છે, લીલું લસણને પણ કટ કરી લીધું છે આ રીતે એકદમ. તો હવે આપણે જે કોબીજને ચોપ કર્યું હતું એની અંદર એક કેપ્સિકમને ઝીણું સમારીને એડ કરી દઈશું. ત્યાર પછી આપણે એની અંદર ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું, લીલું લસણ એડ કરીશું, લીલા કાંદા એને પણ એડ કરી દઈશું, ગ્રીન ઓનિયન. ત્યાર પછી આપણે થોડો આજીનોમોટો એડ કરીશું, આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. એકદમ ઝીણી પેસ્ટ નથી બનાવવાની, અધકચરી જ વાટવાની છે એને. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા પછી એક વાડકી આપણે કોર્નફ્લોર એડ કરીશું. કોર્નફ્લોર એડ કરવાથી ક્રન્ચી બને છે. ત્યાર પછી બે વાડકી મેંદો એડ કરીશું. મેંદાનું પ્રમાણ કોબી કરતાં અડધું રાખવાનું છે. જો 500 ગ્રામ કોબીજ હોય તો 250 ગ્રામ મેંદો એડ કરવાનો. ત્યાર પછી આપણે 1-1.5 ચમચી જેટલો ડાર્ક સોયા સોસ એડ કરીશું.
1-1.5 ચમચી જેટલો રેડ ચીલી સોસ એડ કરવાનો છે. હવે આપણે એની અંદર થોડો ટોમેટો કેચઅપ એડ કરીશું. આ બધું એડ કર્યા પછી સરસ એવું હાથથી મિક્સ કરીને આપણે મંચુરિયનની ગોળી માટેનો લોટ બાંધી લઈશું. પાણી એડ બિલકુલ નથી કરવાનું આમાં. જે કોબીજનું પાણી છૂટું પડશે એની અંદર જ આટલો બધો લોટ બંધાઈ જશે. તો સરસ એવું મિક્સ કરતા જઈને આપણે મંચુરિયનની ગોળી માટેનો લોટ બાંધી લઈશું. તો અહીં મેં સરસ એવો લોટ બાંધી લીધો છે. હવે આપણે બે હાથની હથેળી વચ્ચે થોડું તેલ લગાવીને આ રીતની ગોળ ગોળી વાળી લઈશું. મંચુરિયનની બોલ્સ બનાવી દેવાના છે આ રીતના સરસ. તો હું આ રીતે બધા બોલ્સ બનાવી લઉં છું. હવે આપણે મંચુરિયનની ગોળીને તેલમાં ફ્રાય કરી લઈશું. તો અહીં મેં કઢાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. આ રીતે આપણે એક વખતમાં તેલમાં જેટલી ગોળીઓ આવે એટલી બધી એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી એ સરસ રીતે અંદરથી પણ કૂક થાય. ક્રિસ્પી તૈયાર કરવાની છે. મીડિયમ આંચ પર જ આપણે એને બધી ગોળીને તરી લઈશું. આ રીતે મીડિયમ આંચ પર તરીને ગોલ્ડન બ્રાઉન થાય, થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તરી લેવાની છે. તમે જોઈ શકો છો, સરસ એવો કલર પણ આવી ગયો છે, એકદમ મસ્ત લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એક વાસણમાં કાઢી લઈશું. આ જ રીતે બધા મંચુરિયનની ગોળીને આપણે સરસ એવી તળી લઈશું. તો અહીં કઢાઈમાં મેં 2 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. એની અંદર આદુ લસણની પેસ્ટ એડ કરી છે, એને સાતળી લઈશું. હવે આપણે એની અંદર લીલા મરચાંને એડ કરી દઈશું. પીસેલું હતું મરચું, એને પણ સાતરી લઈશું સરસ એવું. ત્યાર પછી આપણે ઝીણી સમારેલી કોબી એડ કરીશું. કોબીજને પણ આ રીતે સરસ સાતરી લેવાની છે. કોબીજ સતળાઈ જાય સરસ ત્યાર પછી આપણે એની અંદર ડુંગળી એડ કરીશું. ઝીણી સમારીને રાખી હતી એ કેપ્સિકમ એડ કરીશું. ત્યાર પછી આપણે આ રીતની લાંબી સ્લાઇસમાં ડુંગળી કટ કરી હતી એને પણ આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું આપણે ગોળી બનાવી ત્યારે પણ એડ કર્યું હતું, એટલે આટલા વેજીટેબલ્સ પૂરતું જ એડ કરવાનું છે. ગેસની ફ્લેમ આપણે હાઈ રાખીશું. હાઈ ફ્લેમ પર જ બધા વેજીટેબલ્સ થોડા કૂક થઈ જાય ત્યાર પછી આપણે લીલું લસણ અને લીલા કાંદાને પણ એડ કરી દઈશું. એને પણ સરખી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે એની અંદર સોસ એડ કરવાના છે. રેડ ચીલી સોસ 2 ચમચી એડ કરીશું. જો તમને વધારે તીખું જોઈતું હોય તો તમે વધારે પણ એડ કરી શકો. ડાર્ક સોયા સોસ એડ કરીશું. હવે આપણે થોડું ટોમેટો કેચઅપ એડ કરીશું. ટોમેટો કેચઅપ એડ કર્યા પછી સરખી રીતે મિક્સ કરી લઈશું આપણે એને. બધા સોસ એડ કર્યા પછી સરસ એવું મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરવાનું છે. તો અહીં મેં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. તમને જે રીતે ગ્રેવીવાળું પસંદ હોય કે એ રીતે એડ કરી શકો છો. પાણી એડ કરીને થોડીવાર આ રીતે પાણી એડ કર્યા પછી બબલ્સ આવવા લાગ્યા છે. હવે આપણે મંચુરિયનના બોલ્સ બનાવીને રાખ્યા હતા એ બધી ગોળીઓને આપણે એડ કરી દઈશું. બધી ગોળી એડ કરીને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે સરસ એવું મિક્સ કરી લેવાનું છે, જેથી કરી બધો મસાલો બધી ગોળીઓ સાથે મિક્સ થઈ જાય. મિક્સ કર્યા પછી આપણે થોડીવાર આ રીતે હલાવીને થવા દઈશું એને. બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર તમે પણ આ રેસીપીને ટ્રાય કરજો. ઘરે બનાવીને ખાવાની ખૂબ જ મજા આવે છે. 2 મિનિટ થવા દીધા પછી હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એની ઉપર લીલી ડુંગળી અને લીલું લસણને પણ એડ કરી દઈશું. હવે આપણે એને સરખી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે છેલ્લે લીલી ડુંગળી અને લીલું લસણને થોડું એડ કરવાનું, જેથી એ ખૂબ જ સરસ દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બને છે. તો ફ્રેન્ડ્સ, ગરમમાં ગરમ આપણું મંચુરિયન બનીને રેડી થઈ ગયું છે. આ રીતે સલાડ સાથે તમે ખાઈ શકો છો. બહાર લારી પર મળે એવું જ ટેસ્ટી બને છે. એકવાર આ રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આજની અમારી રેસીપી તમને ગમી હોય તો please like, share and subscribe. Bye.